નમસ્કાર, સુપ્રભાત. સમાજના પ્રમુખ શ્રી વેલજીભાઈ, સુરેશભાઈ, રાકેશભાઈ, રવજીભાઈ, ઉમેશભાઈ, નિલેશભાઈ, આજના વક્તા નિલેશભાઈ અને દેવાંગીબેન. સૌપ્રથમ તો હું આજના આ કાર્યક્રમના આયોજકો એમને અભિનંદન આપું છું કે અત્યારે સમાજમાં સૌથી આવશ્યક એવો કાર્યક્રમ એ આજે યોજવા જઈ રહ્યા છે. કારણ કે તમે જુઓ તો કોઈ પણ પ્રશ્નના મૂળમાં જાઓ, અત્યારે જેટલા પણ પ્રોબ્લેમ્સ તમને દેખાય છે એ કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ સમસ્યાના મૂળમાં તમે જાઓ તો એ બધાના મૂળમાં કુટુંબ અથવા કુટુંબ વ્યવસ્થા એ હશે અને કુટુંબ વ્યવસ્થાનો પાયો જે છે એ છે લગ્ન જીવન. તો લગ્ન જીવનમાં કંઈક સમસ્યા, તકલીફ, મિસઅન્ડરસ્ટેન્ડિંગ એના પરિણામે આગળ જતાં આ પ્રશ્નો અથવા તો સમસ્યાઓ એ આવતી હોય છે. એટલે આજનો આ કાર્યક્રમ કરવા માટે સમાજને ફરીથી હું અભિનંદન આપું છું. આમ તો સામાન્ય પરંપરા એવી હોય છે કે કોઈ પણ કાર્યક્રમ હોય એ કાર્યક્રમની અંદર કાર્યક્રમના અધ્યક્ષો એ છેલ્લે બોલે, પહેલાં વક્તાને બધા બોલે, પણ આયોજકોએ મારા ઉપર ખાસ કરીને મારી બાબતનું કેટલીક બાબતનું ધ્યાન રાખીને મને પહેલાં બોલવા માટે કીધું, એ બદલ પણ હું એમનો આભાર માનું છું. કારણ કે અહીંયાથી તમે જેમને સાંભળવાના છો દેવાંગીબેન, દેવાંગીબેનને અડધો કલાક, કલાક દોઢ કલાક સાંભળે એ પછી જો હું બોલવા આવું તો પેલું મીઠાઈ ખાધી હોય ને એ પછીથી કંઈ લીમડાનો રસ મળી જાય એના જેવી પરિસ્થિતિ થઈ જાય. એટલે આયોજકોએ વિચાર્યું કે આ લીમડા જેવાને પહેલાં રજૂ કરી દો, પહેલાં મૂકી દો અને પછી દેવાંગીબેનને સાંભળે. એટલે દેવાંગીબેન અહીંયાથી આજે તમને જે કહેવાના છે એ ખરેખર બહુ જ અગત્યનું છે અને એમનો જે અવાજ છે, હું બહુ લાંબા વર્ષોથી દેવાંગીબેનને ઓળખું છું, એમના મીઠા મધુરા અવાજ અને એમની જે પ્રસ્તુતિ છે, એમની જે વાતો છે એ પછી મારા જેવાનો અવાજ સાંભળવો ના પડે એટલા માટે આયોજકોએ જે આ વ્યવસ્થા કરી છે એ બદલ પણ હું એમને અભિનંદન પણ આપું છું અને એમનો આભાર પણ માનું છું. લગ્ન જીવન વિશે, એના પંચામૃત વિશે નિલેશભાઈ અને દેવાંગીબેન જે કહેવાના છે એ તો તમે સાંભળશો અને એમાંથી તમને ઘણી બધી માહિતી, ઘણી બધી બાબતો જાણવાની મળશે. પણ એક અધ્યક્ષીય ઉદ્બોધનની અંદર હું તમને કહું છું કે માત્ર એક કાનમાંથી આવે ને બીજા કાનમાંથી નીકળી જાય એવું ન થવું જોઈએ. આ કાર્યક્રમનું જે આયોજન કર્યું છે એની પાછળનો જે હેતુ છે એ હેતુ આપણા બધાના જીવનમાં આ બાબતો આવે, સામેલ થાય. હમણાં જે કાર્ય તમારા બધા ઉપર ફૂલ નખાવાનું અમારા તરફથી જે કરાવડાવવામાં આવ્યું. કેટલાક લગ્ન કરી લીધેલા લોકો છે, હમણાં હમણાં 2-3 વર્ષમાં લગ્ન થયા એવા લોકો છે. પાછળ બેઠેલી બહેનોને પૂછ્યું તો એમણે કીધું કે અમારા તો બાકી છે. કેટલાક મિત્રોએ કીધું કે અમારા તો 20 વર્ષ, 25 વર્ષ પહેલાં, 40 વર્ષ પહેલાં થઈ ગયા છે. પણ બધાને જેના થઈ ગયા છે ને આટલા વર્ષ થઈ ગયા એમને ફરી પાછું એ લગ્ન વખતે એમની ઉપર જે પુષ્પવર્ષા થઈ હતી એ યાદ આવે. જેના હમણાં થયા છે એમને 2-3 વર્ષ પહેલાંની આ પરિસ્થિતિ ફરી યાદ થાય, યાદ તાજી થાય, અને જેમના થવાના છે એમનું રિહર્સલ થઈ જાય. એટલા માટે આ વિધિ પણ એમાં જોડી હતી. એ પણ એક સારું કાર્ય છે એવું હું માનું છું. લગ્ન જીવન વિશે દેવાંગીબેનને નિલેશભાઈ જે વાત કરશે, મારે જે વાત કરવી છે એ કેટલાક સજેશન્સ, કારણ કે સમાજ દ્વારા આવડું મોટું ભવન બંધાયું છે, અહીંયાથી જેટલી પ્રવૃત્તિઓ ચાલે છે બધી જ પ્રવૃત્તિઓ વિશેની શાબ્દિક માહિતી અપાઈ છે. અહીંયા જ્યારે એના વિડીયોઝ ચાલતા હતા ત્યારે આપણે જોયા, અનેકવિધ પ્રવૃત્તિ સમાજ દ્વારા સતત ચાલતી રહે છે. ખોડીદાસભાઈ સાથે પણ ઘણા લાંબા સમયથી પરિચય છે, સવજીભાઈ સાથે પણ બહુ લાંબા સમયથી અવારનવાર મળતા રહેવાનું થાય છે, અનેક પ્રવૃત્તિઓમાં સામેલ હોઈએ છીએ. સમાજ તરફથી જીપીએસસીના ક્લાસીસથી લઈ ઘણા બધા જે કાર્યો થાય છે એની હું નોંધ લઉં છું અને સાથે કેટલાક સજેશન્સ સમાજને કરવાનો વિચાર મને આવે છે. આ જે કાર્યક્રમ છે આજે એક વખત આપણે લગ્ન જીવન માટેની વાતચીત, લગ્ન કરેલા છે, નવા થયા છે, થવાના છે એવાને આપણે કરીશું અને એમને સજેશન્સ આપીશું જે બહુ લિમિટેડ લોકો સુધી અને જનરલાઇઝ વાત હશે, મોટાભાગનાને સામાન્ય લોકોને પણ એ ધ્યાનમાં આવે એવી વાત છે. મારું એક નમ્ર સૂચન છે સમાજને, સમાજ માટે અહીંયા આપની પાસે સ્થાન અને એની કંઈ ખોટ નથી, તો અઠવાડિયાના 7 દિવસ ચાલે એવું એક સાયકોલોજીકલ કાઉન્સેલિંગ સેન્ટર, મનોવૈજ્ઞાનિક સલાહ કેન્દ્ર એવું જો આપના દ્વારા ચાલુ કરવામાં આવે, કદાચ તમને મર્યાદા નડતી હોય તો સમાજની જ દીકરીઓ, પટેલ સમાજની જ દીકરીઓ કે જેણે બીએ એમએ મનોવિજ્ઞાનમાં કર્યું છે, આ વિષયમાં જે એક્સપર્ટ છે, એવી જ દીકરીઓને તમે અહીંયા કામ પર રાખો અને 24 કલાક, કારણ કે આપણે જાણીએ છીએ કે અનેક પ્રકારના પ્રશ્નો, એટલે બાળક ગર્ભમાં છે ત્યારે માતાને પ્રશ્નોથી શરૂ કરી અને મૃત્યુ અવસ્થાએ પથારીમાં પડ્યા છે ત્યાં સુધીના બધા જ લોકોને કોઈને કોઈ સમસ્યા છે. આ સમસ્યાનો ઉકેલ આવી રીતે કાર્યક્રમોથી તો થશે, આપણે એને પ્રિકોશન કહીએ છીએ, પરંતુ રોજબરોજ જ્યારે સમસ્યા ઊભી થાય છે ત્યારે લોકોએ ક્યાં જવું એ સમસ્યા છે. એટલે જ્યારે સમાજ આવા અનેક ઇનિશિયેટિવ્સ લે છે ત્યારે સમાજના અગ્રણીઓને હું આ એક નમ્ર સૂચન કરું છું કે આ પ્રકારે એક સલાહ કેન્દ્ર તમે શરૂ કરો. તમારે તજજ્ઞ જોઈતા હોય તો 1, 2, 5 જેટલા તજજ્ઞ જોઈતા હશે, સમાજના જ જોઈતા હશે તો એ વ્યવસ્થા કરી આપવાની જવાબદારી મારી. સાથે આપણે ઘણા વર્ષોથી યુનિવર્સિટીની અંદર 2013માં આવું કાઉન્સેલિંગ સેન્ટર મેં પોતે શરૂ કરાવડાવ્યું હતું. નર્મદ લાઇબ્રેરીની અંદર 2-5 વર્ષ સુધી અમે પોતે આ કર્યું. મારી કોલેજમાં રોજે રોજ આવું કાઉન્સેલિંગ સેન્ટર ચાલે છે, જ્યાં માત્ર મારી કોલેજના જ નહીં, કોલેજની બહારના વિદ્યાર્થીઓ પણ આવી અને સલાહ માર્ગદર્શન લે છે. રાષ્ટ્રીય કક્ષાએ જે હમણાં નવી શિક્ષણ નીતિ આવી છે, NEP 2020, એની જે જુદી જુદી કમિટીઝ હતી એમાંની નેશનલ લેવલની સલાહ અને માર્ગદર્શન માટેની 7 લોકોની જે કમિટી હતી એ કમિટીના એક સભ્ય તરીકે, એ કમિટીનો એક સભ્ય હું હતો. એ સભ્ય તરીકે અમે જે સેન્ટ્રલ લેવલે, કેન્દ્રીય કક્ષાએ જે સૂચનો આપ્યા છે એમાં દરેકે દરેક શાળાની અંદર આવું એક સલાહ માર્ગદર્શન કેન્દ્ર હોય એવા સૂચનો આપ્યા છે અને એનો અમલ શરૂ થઈ ગયો છે. પણ જ્યારે સમાજ આવું કોઈ કાર્ય કરતો હોય ત્યારે સમાજ પણ આમાં શરૂઆત કરે એવી વારંવાર મારી આપને વિનંતી છે. એમાં ક્યાંય પણ કોઈ પણ સમયે કોઈ પણ રીતે મારી જરૂર હોય તો અહીંયા આવીને પણ માર્ગદર્શન આપવા માટે અથવા તો કોઈ એવા કેસીસ હોય તો એમાં કાઉન્સેલિંગ આપવા માટે હું તત્પરતા બતાવું છું. મને કહેશો તો હું આવવા માટે પણ તૈયાર છું. બીજું કે છેલ્લા કેટલાક સમયથી ઘણા બધા સમાજના મિત્રોની સાથે વાત થાય છે અને આપણને જોવા પણ મળે છે કે યુવાનોની અંદર પ્રશ્નો અને સમસ્યાઓ એટલા બધા વધી રહ્યા છે, તકલીફ એટલી બધી વધી રહી છે, દેખાદેખી ઝડપથી પૈસાદાર થવાની વૃત્તિ, એના કારણે સમાજના યુવાનો ખોટા રસ્તે જઈ રહ્યા છે એવું આપણને દેખાય છે. વર્તમાનપત્ર વાંચી લો, એના સમાચાર વાંચો, સમાચારની અંદર કોઈની સાથે ફ્રોડ કરવામાં, છેતરપિંડી કરવામાં, અથવા તો આજકાલ ડિજિટલ એરેસ્ટથી લઈને બધામાં, આમ તો બધા જ સમાજના લોકો એમાં ઇન્વોલ્વ છે, પણ ખાસ કરીને આપણે જ્યારે સમાજની ચિંતા કરીએ છીએ, પટેલ સમાજની ચિંતા કરીએ છીએ, તો આ યુવાનોને ધ્યાનમાં રાખીને એમની અંદર આ જે ખોટી દિશામાં જવાની સ્પર્ધા છે, ઝડપથી પૈસાદાર થવાની વૃત્તિના કારણે અયોગ્ય માર્ગે જાય છે. બહુ દુઃખ સાથે કહેવું પડે કે જેની સાથે પ્રેમ હતો એવી પ્રેમિકાને જાહેરમાં રેંસી નાખવાથી લઈ અને પોતાની પત્ની અને 2.5-3 વર્ષના બાળકને મારી નાખવાની ઘટનાઓ, એનાથી આપણે બધા પરિચિત છીએ. સામૂહિક આત્મહત્યાના બનાવો પણ આપણા આ જ વિસ્તારોની અંદર બને છે. તો આ દિશાની અંદર પણ હું બહુ લાંબા સમયથી શ્રી હસમુખભાઈ પટેલ, જે આઈપીએસ ઓફિસર હતા અને અત્યારે ગુજરાત જીપીએસસીના ચેરમેન શ્રી છે, એમની સાથે મળીને બે કાર્યો અમે કરી રહ્યા છીએ. એક છે આત્મહત્યા નિવારણ અને બીજું છે પેરેન્ટિંગ ફોર પીસ. એટલે કે માતા પિતાએ બાળકનો ઉછેર કેવી રીતે કરવો જોઈએ એના વિશે વાલીઓને, માતા પિતાને અમે તાલીમ આપીએ છીએ, શાળાઓમાં જઈને શિક્ષકોને તાલીમ આપીએ છીએ. અને એ જ રીતે અમારો એક YOLO, you lives only once, એવો આત્મહત્યા નિવારણ માટેનો યુવાનો માટેનો ખાસ કરીને એક 1.25 કલાકનો કાર્યક્રમ છે, ટ્રેનિંગ પ્રોગ્રામ છે, જે પણ અમે કોલેજીસની અંદર અને યુનિવર્સિટીઝમાં કરીએ છીએ. તો જે સમસ્યા યુવાનોને નડી રહી છે એના નિવારણ માટે આ યુવાનો માટે પણ આવા કાર્યક્રમો એક નહીં, સિરીઝ કાર્યક્રમોની આપણે કરીએ. અમારી પાસે doctors, paediatricians, psychiatrist, psychologist, educationist, social worker, એટલા બધા વોલેન્ટિયર્સ છે કે તમે એમ કહો કે અઠવાડિયામાં મારે 10 કાર્યક્રમ કરવા છે તો એ 10 કાર્યક્રમ કરી શકાય એટલી સગવડ આપણી પાસે છે, એટલા લોકો આપણી પાસે છે. તો આના વિશે પણ સમાજ વિચાર કરે એવું મારું નમ્ર સૂચન છે. અને અત્યારે જે પરિસ્થિતિ, ગઈકાલે જ પરમ દિવસે એક કાર્યક્રમમાં હું હતો અને યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી ખડિયા એમની સાથે વાતચીત થઈ, તો એમણે કીધું કે સરકારના મંત્રી અને અધિકારી એમની સાથે બેઠા હતા, તો એમણે કીધું કે ભાઈ સુરતમાં ડાયમંડમાં ખરેખર મંદી છે કે કેમ, શું સ્થિતિ છે, એનો અમારી પાસે કોઈ એવો રિપોર્ટ નથી. હવે આ બહાનું છે, તમે ને હું બધા જાણીએ છીએ. સરકાર એમ કહે કે અમારી પાસે આના વિશેની કોઈ ઇન્ફોર્મેશન નથી કે શું છે, ખરેખર શું છે. તો ખડિયા સાહેબે એવું કીધું કે અમે એમને રિપોર્ટ તૈયાર કરીને આપવાના છીએ, એ યુનિવર્સિટીનું કામ છે, કરે એ બરોબર છે. પણ મારું એક બીજું નમ્ર સૂચન છે કે આપણે બધા જ્યારે મંદી આવે ત્યારે જાગીએ છીએ, મંદીમાં એમને શું કરવું ને કેમ કરવું. પણ ફરી પાછી મારી સમાજના અગ્રણીઓને નમ્ર વિનંતી છે કે જે ડાયમંડ વર્કર્સ છે, ખરેખર તો જ્યારે તેજી છે, એમની કમાણી બરોબર ચાલે છે ત્યારે એમને ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની ટ્રેનિંગ તમે આપો. એમણે એ રીતે કરવી કે જે તમને મંદીમાં ને એમાં કામમાં લાગે. તો જે કંઈ પ્રશ્નો મેં તમને કીધું કે લગ્ન જીવનને એની સાથે સંકળાયેલા ને એના કારણે ઊભા થતા છે, એમાં આ લગ્ન જીવનમાં કાં તો આપણે જાતીય જીવનની અંદર સેટિસ્ફેક્શન, સંતોષ નથી થતું, અથવા આર્થિક સમસ્યા ઊભી થાય છે, અથવા મનોવૈજ્ઞાનિક સમસ્યા, અથવા કૌટુંબિક સમસ્યા. તો આ બધા જ પાસાઓને ધ્યાનમાં રાખી મારા મનમાં જે કેટલાક વિચારો આવ્યા કે સમાજને, માત્ર પટેલ સમાજ જ નહીં, હું જ્યારે સમાજની વાત કરું છું ત્યારે સમગ્ર હિન્દુ સમાજ, સમગ્ર સનાતન સમાજની વાત કરું છું, એ બધાને લાભ મળે એ માટે આ પ્રકારના કાર્યક્રમો આવો એક અગ્રણી સમાજ જો ભવિષ્યની અંદર આયોજન કરે તો ખરેખર ખૂબ જ ઉપયોગી થશે. આમાં જ્યાં જ્યાં પણ, જ્યારે જ્યારે પણ મારી જરૂર હશે ત્યારે ઉપસ્થિત રહેવા માટે હું વચન આપું છું. ફરી એક વખત આજના આ કાર્યક્રમના આયોજકોને અભિનંદન આપું છું. દેવાંગીબેનને તમે સાંભળશો એટલે મારી વાત સાચી હતી એવું તમને લાગશે. મને એક વખત અહીંયાથી જે તક આપી એ બદલ તમારા બધાનો આભાર. Thank you, ધન્યવાદ.
ડૉક્ટર રુદ્રેશભાઈ, તમારા ઓજસ્વી અને ઉપયોગી સંબોધન માટે તમારો હૃદયપૂર્વક આભાર.